જે આ યુટ્યુબ ચેનલ છે કે Ridham digital work, જે હિતેશભાઈ આહિર છે અને જે સાહિત્યમાં અવાજ આપું એ હું માધવસિંહભાઈ લાખણકાવાળા માધવસિંહભાઈ, હું રાતે કારડિયા રાજપૂત છું, પણ ભગવતીની ઉપાસના અને ભગવતીની કૃપાથી લોક સાહિત્ય કરી શકું છું. પરંબાની કૃપા છે કે ભાન બે ભાનમાં માત તુજને રટી, આ વિચારી બાપનું નામ લીધું, જન્મથી પક્ષપાતી બની ચારણો. પણ હું તો એમ કહું કે જે દેવી ઉપાસકો છે એ બધા જ પક્ષપાતી માણસો ગણે. પક્ષપાતી બની ચરણું એક જનની તણું લીધું, જનની તણું લીધું. અને આ જે સાહિત્ય છે, કંઈ ગાવું છે, બોલવું છે, વગાડવું છે, એ તો ભગવતીની માની દેવીની કૃપા હોય તો જ થાય. અને સમાજની માલપા અત્યારે આપણે જોઈએ તો પાશ્ચાત્ય સંસ્કૃતિ એટલી આગળ વધી છે, એની સામે આપણી જે હિન્દુ સંસ્કૃતિ, ભારતની હિન્દુ સંસ્કૃતિ એટલે હિન્દુસ્તાનમાં રહેવાવાળો હરેક હિન્દુ ગણાય, પછી એ કોઈ પણ સંપ્રદાયને માનતો હોય એની હારે આપણે લેવા દેવા નથી. પણ જે કોઈ ભારતીય છે એની માટે આપણી ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ છે એ લુપ્ત થતી જાય છે, તો એને વેગ મળે. પાછી હતી અને નાની, આ તો ઋષિઓનો દેશ છે. તો આવા સરસ મજાના ધાર્મિક જે વલભીપુરની આજુબાજુમાં જે કોઈ સરસ મંદિર છે, સરસ ઇતિહાસ છે, એ આપણી સમક્ષ અવારનવાર અમે લાવતા રહીશું. પણ આની માલપા સહકાર આપવા માટે થઈ અને આ યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો અને જેટલી મળે એટલી લાઈક કરજો અને સાથ અને સહકાર આપજો, તો હજી પણ જે આપણો વેગ છે એને ગતિ મળે. અને આમાં ધાર્મિક સિવાય કોઈ વસ્તુ અને ઐતિહાસિક સિવાય કાંઈ મૂકવું નથી, પણ આમાં આપણા સાથ અને સહકારની જરૂર છે. એ માટે થઈ સાથ સહકાર આપજો. અને આપણી સંસ્કૃતિ છે એને આપણે નહીં જાળવી તો કોણ જાળશે? આપણું ખેતર હોય ને આપણે વાડી ન કરીએ તો પછી એની માલપા અસોજ થાય. ને આપણું ઘર હોય એની સુરક્ષા માટે આપણે દિવાલ ન કરીએ એ અસુરક્ષિત હોય. પણ આપણા દેશને, આપણી સંસ્કૃતિને, આપણી પરંપરાને જો આપણે જાગતી રાખવી હોય તો અમને સાથ સહકાર આપવા માટે થઈ અને લાઈક કરજો એવી નમ્ર વિનંતી, નમ્ર પ્રાર્થના. જે કોઈ ભારતીયો છે એને જય મા ભારતી. તો બા એ મંદિર વિશે જણાવે એવી આપણે વિનંતી કરીએ. તો રામકુંવર બાને વિનંતી કરીએ અને જે હનુમાનજી મહારાજના ચમત્કારો એના જીવનમાં એને જોયા હોય, સાંભળ્યા હોય, એ વિશે આપણને થોડુંક બગે.
એમ કે અમને સેવા પૂજા આપી છે. મારો દીકરો સેવા પૂજા કરે, રઘુરામ. રઘુરામ. એટલે હા હા
હા, રઘુરામ બાપુ હાલમાં પૂજા કરે છે બા. તો પહેલા આપણે પણ પૂજા કરેલી કે નહીં દાદાની?
હા હા, એના બાપુ દેવ થઈ ગયા પછી હું અહીંયા જાતી અને હું જાઉં છું.
હા.
અત્યારે આ મારા પગનું ઓલું થયું હતું એટલે નથી જાતી, નકર જાઉં.
અને પહેલા જે આપણે ભજનીક બાપુ દયારામ બાપુ દુધરેજા હતા તમારા ધર્મ પતિ, એ પણ દાદાની સેવા પૂજા કરતા કે તમારથી શરૂઆત થઈ?
હા, એનાથી. હા, મને કઈ ખબર નથી.
બાપુએ પહેલા પૂજા કરી.
હા, એને જ.
અને ત્યાર પછી બાપુ સ્વધામ ગયા, જ્યારે વૈકુંઠવાસ થયો ત્યાર પછી આપણે સેવા સંભાળી.
હા હા હા, પછી રઘુભાઈ જવા મળ્યો.
હા, રઘુરામ બાપુ તો હાલમાં મહંત તરીકે પૂજા સંભાળે છે, પણ તમારા જીવનમાં કોઈ એવા પ્રસંગો હોય આ દાદા હનુમાનજી દાદા વિશે તો થોડાક અમને જણાવજો.
હા હા હા, નાળિયેર આવે, અગરબત્તી આવે, તેલ આવે, બધું આવે. હા, બાર ગામના.
બહાર ગામના અહીંયા દર્શન કરવા આવે મારી?
હા, બહુ આવે છે.
અને આપણે વલભીપુર સ્ટોપરના માણસો કેવા દર્શન કરવા? શનિવારના દિવસે વધુ હોય કે પછી મંગળવારના દિવસે?
મંગળવાર નહીં, શનિવાર વધારે હનુમાનજી.
બરોબર, શનિવારના દિવસે હનુમાનજી દાદાએ વધુ દર્શન કરવા માટે આવે.
હા, અને શુક્રવારે આપણે અભળવા.
હવે જે બાજુમાં સંકલ્પ શ્રી હનુમાનજી મહારાજ છે એની બાજુમાં પણ જે એભલવાળા દાદા છે, તળાજાના ધણી, અને એનો પણ એવો ગજબનો અને સરસ મજાનો રૂડો ઇતિહાસ છે.
હા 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 હા, અને.
પણ એની વર્ષોથી કે વાળા શ્રી એભલવાળા દાદાનું મંદિર હાલનું વલભીપુર જે વણા શહેર, એનો એવો કઈક ઇતિહાસ છે કે આપણી સમક્ષ લાવી છીએ. પણ અહીંના એભલવાળા દાદાના મંદિરના હાલના મહંત જે રઘુરામ બાપુ છે એના દ્વારા આપણે કંઈક જાણીએ. પણ વાળાની તો કંઈક વાતો છે કે ચોરઠા કરો વિચાર, બે વાળામાં કયો એવો એ સરનો સોપણ હાર, કે પછી અમે વાઢણ હાર વખાણીએ, વાલા વાઢણ હાર વખાણીએ, વાલા વાઢણ હાર વખાણીએ. ઈ તળેજાનો ધણી એભલવાળા દાદા, એનો એવો ઇતિહાસ છે કે દુનિયાની માલપા જગ પ્રસિદ્ધ છે. સૌરાષ્ટ્રની જસધારમાં પણ એની કંઈક વાળા તો ઘણા થયા અને એભલવાળા ઘણા થયા, પણ આજ જે વલભીપુરની માલપા હાલમાં ખાંભી છે અને સમય લોકમાયકા મુજબ જે ખાંભી એમ કહેવાય કે દિશા ફરતી એ દાદાનો ઇતિહાસ છે. તો અહીંના હાલના મહંત જે વર્ષોથી એના બાપુજી જે દયારામ બાપુએ સેવા કરી છે, ત્યાર પછી હાલના મહંત તરીકે એભલવાળા દાદાની સેવા પૂજા સંભાળી રહ્યા છે. તો આ રઘુરામ બાપુ દુધરેજિયાને આપણે વિનંતી કરીએ કે આ દાદાની માહિતી વિશે, ઇતિહાસ વિશે અને કંઈક એના ચમત્કારો અને અહીંયા કાંઈ માનતાઓ આવતી હોય, માણસોના કેવા કામ થાય છે એ બાપુને વિનંતી કરી અને રઘુરામ બાપુ આપણને કંઈક જણાવે.
જય અબલ દાદા.
આ વિશે બાપુ જે એભલવાળા દાદા છે એ અહીંયા જે સ્થાપિત થયા એ તો મારા ખ્યાલ પ્રમાણે તમને ન ખ્યાલ હોય, પણ તમે તમારા બાપુ જે અહીંયા મહંત હતા એની આગળથી અથવા લોકવાયકા પ્રમાણે જે કાંઈ તમે ઇતિહાસ જાણતા હો તો એ વિશે બતાવો કે જે કાંઈ માનતા આવતી હોય, કોઈના કાર્ય થતા હોય તો એમાં આપ જે કાંઈ જાણતા હોય એ બતાવો.
જો પેલા બાપુ છે ને સેવા પૂજા કરતા પેલા અહીંયા, બરોબર?
હા હા, બરાબર.
પેલા હનુમાનજીની સેવા પૂજા કરતા.
હા
પછી આ બધા બહુ માનતા આવતી ને ભાઈ પેલા, એટલે આ કોઈ પેલા હતું નહીં, કોઈ પૂજારી હતું નહીં. પછી બાપુને કોઈ કીધું કે બાપુ તમે અહીંયા સાફ સુફ રાખો અને દીવા ધૂપ કરો તો અહીંયા બધા આવે છે તો પ્રસાદની તમારે થોડીક મદદ થાય તમને એમ.
બરાબર.
તો પછી બાપુએ અહીંયા સેવા પૂજા કરી લગભગ, હા, 10-12 વર્ષ પૂજા કરી.
દયારામ બાપુએ.
પછી બાપુ બીમાર પડી ગયા, પછી મેં શરૂ કરી સેવા પૂજા.
બરાબર
પછી હનુમાન દાદાની પૂજા કરતો પહેલા, પછી અબલ દાદાની પાસે શરૂ કરી સેવા પૂજા.
બરાબર.
પછી બધા માનતા બધું બહુ આવવા મળી, બરોબર. પછી તો સવાર સાંજ ગોળ ને ગાંઠિયા માનતાઓ આવે, બહુ આવે.
પણ બાપુ અહીંયા જે કાંઈ માનતા આવે છે, કઈ બીમારી કોઈ રોગ વિશે એ થોડુંક જણાવશો?
હા, આ તે આપણે હાથ પગ દુખતા હોય તો હાથ પગ ચડાવવાના લાકડાના જો સામે પડ્યા છે ને, હાથ પગની માનતા દુખતા હોય તો એની માનતાઓ લાકડાના હાથ પગ ચડાવવાના આવે, બરોબર.
હા, હાથ પગ, હા. કોઈ વાર ચાંદીના હાથ પગ કોઈ ચડાવે એવું બને?
એ માનતા હે
ચાંદીના?
ચાંદીના, હા, ચાંદીના આવે છે, આંખો આવે છે, ચાંદીની આંખો, આંખીની તકલીફ હોય તો આંખી ચાંદીની ચડાવે, બરોબર.
બરાબર.
હાથ પગ આવે છે, હા, એ બધું આવે છે, બરોબર. તો એ બહુ માનતાઓ આવે અને લગભગ તો સવારથી જ ચાલુ થઈ જાય, માનતાઓ આવ્યા જ કરે એમને આખો દિવસ, બરોબર.
હા, અને ખાસ કરીને અહીંયા દાદાની રોજ માનતા હોય એ બરાબર તમે કીધું, પણ ખાસ કરીને દાદાની માનતા માટેનો કયો વાર વધુ હોય છે?
વાર શુક્રવાર વધારે આવે અને રવિવાર, બે વાર વધારે આવે માનતાઓ.
બે વારમાં વધુ હોય છે.
હા, બે વાર.
અને આ ભરવાડ સમાજ વિશે કઈ અહીંની લોકવાયકા?
એ બોળિયા પરિવાર સાથે જોડાયેલા છે દાદા, બરોબર. એના પહેલા દીકરો જયારે થાય અને ઘરે જન્મ થાય, દીકરાનો જન્મ, એટલે એને વાળો ચડાવવાનો આવે, બરોબર.
હા, બરાબર.
ચાંદીનો વાળો ચડાવે એ લોકો આવે અહીંયા ચડાવે દાદાનો વાળો.
હા, જે બોળિયા પરિવાર છે એનો પહેલો દીકરો થાય એટલે અહીંયા દાદાની પહેલા માનતા કરે, ત્યાર પછી એનું જીવનશૈલી આગળ વધે, એવું આપનું કેવું છે ને?
હા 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 હા
બરાબર. તો ખાસ કરીને તો અહીંયા જે માનતા લઈને આવે છે, ઘણા માણસો એવું બોલે લોકવાયકા પ્રમાણે કે ગોળ કે ગાંઠિયા અહીં પ્રસાદની છે એ બહાર નથી લઈ જવા, એ વિશે આપ જણાવો તો.
હા, એ ગોળ કે ગાંઠિયા બહાર પ્રસાદી ન લઈ જવાય, આય ને આપણે જે કાંઈ પ્રસાદ લેવું એ લેવાની આપણે, બરોબર. અને બહાર કોઈ લઈ જતા નથી.
જે કાંઈ પ્રસાદ ગોળનો કે ગાંઠિયાનો કિલો હોય, 500 હોય કે 5 કિલો હોય, એ અહીંયા ધરાવ્યા પછી અહીંયા મંદિરમાં જેટલા ભક્તો હોય એટલા ખાઈ શકે, પણ ઘરે કોઈ લઈ જવા નથી શકતા.
હા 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 હા, ઘરે ન લઈ જવાય.
એવું આ દાદાનું બંધારણ છે એમ આપનું કહેવાનું થયું ને?
હા, બંધારણ છે ને. હા,
બરાબર.
અને ધામેલિયા પરિવાર પણ દાદા હારે જોડાયેલો છે.
જે પટેલ સમાજની માલપા.
પટેલ ધામેલિયા પરિવાર એ દાદા હારે જોડાયેલા છે, કારણ કે પહેલાના રાજા હતા એ વળાવિયા બનતા, લગ્નમાં જાનમાં જાય એટલે વળાવિયા રાજા હોય ને એને વળાવિયા બનાવે અને હારે લઈ જાય હારે જાનમાં.
હા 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 હા, બરાબર
તો લૂંટારા લૂંટવા આવ્યા જાનને, એટલે દાદાએ એનો સામનો કરી અને પછી બધા લૂંટારાને ભગાડ્યા. તે દુના એ ધામેલિયા પરિવાર દાદા જોડાયેલા છે.
આપનું કહેવાનું એવું છે કે ધામેલિયા પરિવારની જાન કોઈ જાતિથી અને એમાં ચોર લૂંટારો આવ્યા અને વળાવ્યા તરીકે એભલવાળા દાદા પોતે હતા અને એને એ જાનને બચાવી એટલે એ લોકો આ દાદાને પૂંજે છે.
હા, પોતે હતા પૂંજે છે.
બરાબર. આ વિશે હવે વધુ કઈ આપની પાસે જાણકારી માહિતી?
બીજી તો બે માણસ હતા, બરોબર, બે બાધ્યા બહુ, એનો વર એને મારતો એને.
બરાબર છે. હા હા
પછી બાય રોતી રોતી અહીંયા આવી હતી.
હા હા, દાદાના મંદિરે.
હા, મંદિરે આવી. પહેલાં ત્યાં અહીં બહાર બેઠી હતી, પછી આખો દી એમનો હાન પડી ગઈ તોય ગઈ નહીં ઘરે. મેં કીધું બેન તમારે ઘરે નથી જવું? તા કે ના ના, કે મને મારો વર મારે છે કે. એટલે તો એ બેઠી. પછી તો હું દીવા ધૂપ કરી આરતી કરી અને પછી હું તો ઘરે વયો ગયો. એ બેન બેઠા છે.
બરાબર.
પછી એ બેન પછી રાતે અંધારું થયું એટલે આ નીચે આ મંદિરમાં વયા. પહેલા જૂનું મંદિર હતું, આ અત્યારે નવું બન્યું છે.
હા, નાનું હતું એ મેં જોયું છે. હા, બરાબર છે.
પહેલા નાની દેરી હતી, બરોબર. તો એ બેન અભલ દાદા મંદિરની પાછળ જઈને સૂઈ ગયા રાત્રે.
બરાબર. હા હા
તો રાત્રે સૂઈ ગયા એટલે એ બેન સૂતા જ નહોતા, ઊંઘ તો ન આવે. પછી જેવા તેવા જાગતા હતા.
હા હા,
પછી ત્યાં અભલ દાદા 11-12 વાગ્યા ને એટલે અભલ દાદા સાક્ષાત આવ્યા. જે એ બેન મને કીધેલી હું વાત તમને કહું છું.
બરાબર છે. હા હા હા,
હા, સાક્ષાત કે 5 હાથ પૂરા સફેદ કપડાં પહેરેલા, સાફો પહેરેલો અને મારી ફરતા ફરે કે અભલ દાદા.
જય હો. હા હા, એ બેનની રક્ષણ કરવા માટે છે ને એભલવાળા દાદા ખુદ આવ્યા એવું માનવું છે આપનું.
હા, રક્ષણ કાઢે. હા, એ ફરતા હતા. હા, અને
અને એ જે બેનને અનુભવ થયો એ બેને તમને વાત કરેલી.
એ બેને મને વાત કરી સવારે કે બાપુ આવું થયું, હું શ્રીફળ વધેરવા આવી છું અને કે આ દાદાએ મારી રક્ષા કરી, પણ હવે કોઈ દી અહીંયા સુવાય નહીં, કે બૈરાને અહીંયા મંદિરમાં સુવાની મંજૂરી ન અપાય.
બરાબર છે.
બરોબર? હા હા,
એ બેનને તમે પરિચિત હતા કે કોઈ અજાણ્યા બેન દેખાના તમને?
નહીં, પરિચિત જ હતા, પરિચિત વલભીપુરના હતા, આપણા વલભીપુરના છે.
બરાબર. આપણા વલભીપુરના હશે?
એટલે આવા આવા હાથ છે, આ સાક્ષાત અહીં બેઠા છે. હા, સાક્ષાત છે.
આવા તો કયક દાદાના પ્રસંગો છે જે રઘુરામ બાપુ કહે છે.
હા
એનાથી વિશેષ તો એના બાપુજી જે દયારામ બાપુ હતા એના જીવનમાં હતા, એના માતુશ્રી અહીં સેવા પૂજા કરતા, એને પણ રામકુંવરબાઈએ પણ આપણને થોડુંક જણાવ્યું.
હા હા,
અને ખરેખર આ વાળાનો તો કયક ઇતિહાસ છે, પણ આગળની વાત આપણે આગળ લઈ જઈશું. રઘુરામ બાપુ, આપનો ખૂબ ખૂબ આભાર.
જય દાદા, દાદાની જય.
બોલો એભલવાળા દાદાની જય. જે આપણે જોઈ રહ્યા છીએ એ વલભીપુર, જે વણા શહેર કહેવાતું, અને એની પહેલા તો જે વ્રજ પાટણથી માંડી અને ઢાંક અને ઢાંકથી માંડીને તો વણાના વલભી વિદ્યાપીઠથી માંડીને કયક ઇતિહાસ છે, કયક વાતો છે. પણ એમાંનું એક એવો ઇતિહાસ આપણી સમક્ષ લાવવો છે કે જે વાળો તળાજે સૂર્યવંશી અડી ભલ એ ભલ થયો, એ અણાનું શર્પતા થોબ દિલમાં ના થયો, બલિદાન દીધું બાળનું, બે નીતણી બરખાસમાં યમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, અમર છે ઇતિહાસમાં. ચોરઠા કરો વિચાર, દો વાળામાં કયો વડો, પછી સરનો સોપણ હાર કે અમે વાઢણ હાર વખાણીએ. જે તળાજાની માલપા એભલવાળા તો ઘણા થયા, એમાંનું આપણે વાત કરી તો જે હાલ વાત કરી છી એ એભલવાળાની વાત કરી તો સૂર્યવંશી છે. કામ કે ભલે ઉગ્યા ભાણ, ભાણ તુહારા ભામણા, મરણ જીવનની માય રાખજે કશ્યપ રાઉ. અને હામ હામી ભડ હાફળે ભાંગે કહેતા ભ્રમ, તણ ટાણા કશ્યપરા હુરજ રાખજે હરમ. જે સૂર્યનારાયણને વાળા દરબારો ઈષ્ટદેવ માનતા હતા એની વાત છે. અને આપણને ઘણા એને સંકોચ થાય કે તળાજામાં એભલવાળા થયા તો જેતપુરની માલપા ઇતિહાસ છે, તો જેતપુરમાં પણ એભલવાળા થયા. જે એમ કહેવાય કે એભલવાળા એના દીકરા ચાપરાજવાળા, એનોય તે ઘણો ઇતિહાસ છે.
અમે એભલવાળા દાદાની માનતા હતી અમારે કે અમારે પૂરી કરવા આવ્યા છે. મારું નામ છે પ્રકાશભાઈ ગોવિંદભાઈ સરવૈયા, ગામ વલભીપુર, રહેવાનું ઠેકાણું હરિઓમ નિશાળની પાછળ, વલભીપુર, વોર્ડ નંબર 2. દાદાએ અમારી માનતા પૂરી કરી એટલે ઘરના પરિવાર સાથે અમે બધા માનતા પૂરી કરવા આવ્યા છીએ.
કવિ તો બહુ સરસ વાત કરે કે એભલ આયો ઓરડે, જેને પિયા પર હાસ્ય કર્યું, પોઠેલ છાપો પિંગલે, એને લઈ મુખ પર વસ્ત્ર ધર્યું, જોગ માયા જીભ કરડી, સ્વર્ગવાસી ધાવ્યા, અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. આ વાત જે મેં તમને કરી એ એમ કહેવાય કે જે આપણે જેતપુરની માલપા સાપરાજવાળાના પિતા એભલવાળા એની વાત છે. અને જે તળાજાની માલપા ઘણા એભલવાળા થઈ ગયા એમાંની એક વાત કરીએ કે કારણ કે એભલવાળા એમ કહેવાય કે 999 કન્યાના લોકવાયકા પ્રમાણે એને કન્યાદાન કરેલા છે, એનો કોઈ રેકોર્ડ નથી તોડી શક્યો. એવો એમ કહેવાય રાજપૂત, એવો ક્ષત્રિય. અને જેને સાંભળી છે વાત એને ખબર હોય કે એક પ્રસંગ એવો છે કે જે દુષ્કાળ ઉપર ઉપર રાજા પડ્યા અને જેને દુષ્કાળમાંથી પોતાની રયતને બચાવવા ગાયે મકોડા ભરખિયા, માયે ભરખ્યા બાળ, આજ દેહમાં પડ્યો દુકાળ, ઓલા કાળા ઉડે કાગ, ઓલા કાળા ઉડે કાગ. જ્યાં આવો દુકાળ પડ્યો હોય, માં છે એ પોતાના બાળકોને ખાઈ જાય. અને એમ કહેવાય કે ગાય છે એ ખાવાનું ન મળે અને મકોડા છે ખોરાક સમજી અને ખાવાના પ્રયત્ન કરે. એટલે ક્યાંય એમ કહેવાય કે જળ ઝાખડું કે વૃક્ષ હોય એવું લીલું ન મળે અને જ્યાં જોવો ત્યાં હુકું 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 થઈ ગયું હોય. આવા ઉપરા ઉપર દુષ્કાળ પડ્યા ત્યારે જેને રૈયતને બચાવી, સાંઈ નેહડીની વાત છે અને એની હારે વણાની મેં આપને વાત કરી.
મારું નામ અંજનાબા મોરી. અમે વલ્લભીપુરના છીએ. અભલવાળા બાપાની માનતા કરવા આવ્યા. ઘણા સમયથી અમારે માનતા માની લેતી. બાપા હવની મનોકામના પૂરી કરે અને અમારે બાપા પર બહુ જ શ્રદ્ધા. અમારા ધારા કામ કરે અભલજી બાપા.
મારું ગામ વલ્લભીપુર, મારું નામ જનકબા વિક્રમસિંહ મોરી. અમે અવારનવાર એભલવાળા દાદાની માનતા કરવા આવીએ છીએ. અમારું કામ બહુ પૂરું કરે છે. કાયમ દાદા ધાર્યા કામ કરે છે. વર્ષોથી અમે દાદાની માનતા કરીએ છીએ. દાદા અમારું બહુ કામ કરે છે. જય એભલવાળા દાદા.
રજપૂત આ સમરાગણની માલપા એને મોજ આવે ત્યારે એ એમ કહેવાય કે ભાવનગર મહારાજ કૃષ્ણકુમાર સિંહજી 1800 પાદર ઓવારણા કરી દે રૈયત ખાતર થઈ, પણ સમરાગણની માલપા એક રજ જેટલી રજ નો આપે એવા ક્ષત્રિયોના ઇતિહાસ છે, એવા રાજપૂતોના ઇતિહાસ છે. એની વાત કરીએ એ યુદ્ધ મંડાણું અને ટૂંકમાં વાત કરીએ કે મહાદેવનું યાદ કર્યા. સોહૈ સુંગ સંગ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ મીર બાજે પછી લોચન કી લાલ લાલ મુંડ રાખોડી બાલ. આવું હરપાદના છે. જ્યારે શિવજી મહારાજ એમ કહેવાય કે નૃત્ય કરવા માંડતા હોય કે મારા ઢૂંઢની માળાનો એકાદો મણકો આવે છે, એકાદો પારો આવે છે, એને એમ થઈ જતો હોય કે આજ આવશે નહીં. કારણ કે જ્યારે ક્ષત્રિયો સમરાગણમાં જાય તો ધર્મને ખાતર જાતા હોય છે. આવી વાત છે. અને એ એભલવાળાએ એમ કહેવાય કે રયતને બચાવવા હાટું પોતાના રાજની માલપા ઇધરીઓને નહીં આવવા દેવા માટે થઈ અને એને એમ કહેવાય કે યુદ્ધ ખેડ્યું. પણ દગતી ધારા ફૌજી અંગારા તોપ બહારા મોકારા જનનીના જાયા એ કવિએ ગાયા, આ મર્દ હિરલા જાગતા, આ મર્દ હિરલા જાગતા. આવા મર્દો વાત છે, આવા શુરવીરોની વાત છે. અને એને સૂર્યનારાયણને યાદ કર્યા, મહાદેવને યાદ કર્યા, જગદંબાને યાદ કર્યા કે યાવડ ખોડલ આવ આવ મોગલ મછરાળી માત આવ મેલડી જ્વાગ કાળા દાઢાળી હવે અંબે કર્ણ લાલ આવ બહુચર બાળા ઘરવાળી હાલી આવે હિંગોળ બ્લુસ્તાનમાંથી માં તું આવી જા. અને માં ભગવતીને હાલી આવે હિંગોળ ગેલ રાજણ મહાકાળી, આવી બધી માતાજીને ભગવતીને યાદ કર્યા. પણ એક એને શરત કરી અને પોતાના ઈષ્ટને યાદ કર્યા કે ભલે ઉગ્યા બાણ ભાણતી હોરા ભામણા મરણ જીવનની માય રાખજે કશ્યપ રાઉત આદ કશ્યપ સમો નહીં કોઈ તેને બાણ સમાજો દીકરા તન ચોખા મન ઉજળા ભીતર રાખે ભાવ તીન કા બુરા ના ચાહે તાકો રંગ ચડાય. આવા સૂરજને પ્રાર્થના કરી અડ ચડાવી વિનંતી કરીને કીધું કે દાદા તમે અમારા ઈષ્ટદેવ છો, અમારા પૂંજની છો, અમારા વડીલ છો, જે અમારું ગણી સર્વસ્વ છો. પણ એક મારી શરત છે કે દાદા, જ્યાં સુધી સાંજના સમયે હું ઘરે સમરાંગણમાંથી પાછો ન આવું ત્યાં સુધી અસ્ત નહીં થતા. આવું સૂર્યનારાયણ હારે વાત કરી અને એમ કહેવાય કે ક્ષત્રિય એ વાળા દરબાર, એ વાળા રાજપૂત એમ કહેવાય યુદ્ધની માલપા આવ્યા. પણ ત્યાં તો એમ કહેવાય કે યુદ્ધ એવા મોરચા મંડાણા, સૈન્યને પાછળ આગળ સૈન્ય બાદશાહનું, પાછળ એભલવાળાની ફોજ, લડતા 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 એમ કહેવાય કે કોઈ વિધર્મીએ પાછળથી ઘા કર્યો, વાળાનું એભલવાળાનું મસ્તક ઉતરી ગયું અને ધડ લડતું લડતું હાલની જે મેં તમને મંદિર બતાવ્યું, દેરી બતાવી, વલ્લભીપુર પોલીસ સ્ટેશનની બાજુના ભાગમાં હનુમાનજી મહારાજની લગોલગ બાજુમાં એમ કહેવાય જે એભલવાળા દાદાની હાલમાં ખાંભી છે ત્યાં ધડ આવ્યું. એટલે કોઈ એમ કીધું કે આ શું કહેવાય, પણ ત્યાં તો એમ કહેવાય કે સૂર્યનારાયણ અસ્ત થવાનો છે. પંડ્યન પથારી પાથરી અને રાયણ દીંગળ રે રાત, પણ આ રાજપીળોને રમાડવા મેર બેઠા મહારાજ, મેર બેઠા મહારાજ. ઈ સૂર્યનારાયણ એમ કહેવાય કે રન્નાદેના ઓરડે દૂધના કટોરા પીવા માટે થઈ ને વિંધ્યાચલ પર્વતની પાછળ છુપાઈ ગયા હોય એવું વાતાવરણ થઈ ગયું. અને ન્યા ઈ એભલવાળા દાદાનું શરીર છે, એ ધડ છે એ પડ્યું. અને લોકવાયકા મુજબ હાલમાં પણ કહે છે કે એ ખાંભી જે ફરતીથી સવારમાં સૂર્ય ઉદય થાય એટલે ખાંભીનું મોઢું છે એ પશ્ચિમ દિશા તરફ થોડે થોડે થતું જાય, અને જ્યારે એમ કહેવાય મધ્યમાં સૂર્ય આવે તો ખાંભી ક્રોસ થઈ જાય, અને પછી જ્યારે એમ કહેવાય કે રોંઢે ટાણું થાય વળી પાછી ખાંભી છે એ પૂર્વ દિશા તરફ પૂર્ણ રીતે આવી જાય. આવું કંઈક માણસોના લોકવાયકા મુજબ સાંભળેલી વાત છે. અને આવી નેક ટેક ને ધર્મની જ્યાં પાણે પાણે વાસ, આવા સંત સતી અને સુરા નીપજાવતી મારી ધરતીની અમીરાત, મારી ધરતીની એવી રાત. કવિ તો બહુ સરસ વાત કરે કે ગજબ દાકાતના જાતવત યશવજા કરવતે જમીની પીઠ કાપે, આજ પણ ઊભા છે અડી ખંપાળિયા, વાટ જોઈ જુદની ગામ જાપે. આ સુર સંતો તણી શક્તિ દાતારની રચે ઇતિહાસ જા ગજબ કરણી, આ ગુજરી માતને ખોળલે ખેલતી. ધન્ય હો ધન સૌરાષ્ટ્ર ધરણી, ધન્ય હો ધન સૌરાષ્ટ્ર ધરણી. અને સૌરાષ્ટ્રની ધરતીની માલપા આવા કયક એવા યુદ્ધની વાટ જોઈ અને બેઠા હોય એવા એભલવાળા દાદાના પાળિયા, એવા એક પાળિયા. આવી તો સૌરાષ્ટ્રની માલપા, ભારતની માલપા, હિન્દુસ્તાનની માલપા, રાજસ્થાન, પંજાબ અને મેવાડ, મારવાડથી માંડી અને આપણે મરાઠાને કેમ ભૂલાય, જે એમ કે મહારાષ્ટ્ર સુધી કંઈક આવા શૂરવીરોના પાળિયા છે. તો આટલી વાત આપણી સમક્ષ લાવી છે. બોલીએ શ્રી એભલવાળા દાદાની જય.
આપ નિહાળી રહ્યા છો કે જે પગ આંધળાની આંખું, પાંગળાને પગ, અને જે અંગ વિહાણા હોય એને અંગ આપે, જે નિર્ધનિયા હોય એને એમ કહેવાય ધનવાન બનાવે, અને જેની સુરક્ષા ન હોય રઘુરામ બાપુએ જણાવ્યા પ્રમાણે એની દાદા ખુદ આવીને લેવલ વાળો એની સુરક્ષા અને એનું રક્ષણ કરે છે. એ દાદા છે. અને જેને માણસોની શ્રદ્ધા હોય તો આપણને આ પગ દેખાય છે. એ પાંગળાના પગ જ્યારે મળ્યા છે ત્યારે આ માનતામાં કોઈ માણસે આવા મોટા પગ ચડાવ્યા છે અને નાના પગની તો અહીંયા તાણ જ નથી. આપણે જોતા હઈશું કે અસંખ્ય છે. આવા કઈક વાત છે. હાથ છે, આ હાથ છે, આ પગ છે. આવી કયક માણસોની શ્રદ્ધા ખાતર અહીંયા દાદાના દરબારમાં, એભલવાળા દાદાના દરબારમાં આ બધા પગ અને હાથ ચડાવવામાં આવેલા છે. જે ચાંદીથી માંડી અને આ લાકડાના જે દાદાના પગ અને હાથ ચડાવવામાં આવ્યા. આવા તો કયક પ્રસંગ છે. આ તો ખાલી તમને હું બતાવું છું, પણ એ વાળા તો વાળા છે બાપ.